છોકરા હે, એક છોકરી અને એક છોકરો. હવે એને મા બાપ નથી, એના ગુજરી ગયા હે. અને છોકરી થોડું બોલે છે ને છોકરો તો હાવ નથી બોલતો. હવે એના મામા બીજા એના સંબંધી રહ્યા ને એના ઘરે મૂકી ગયા છે. એટલે એ સંબંધી એમ કે અમારે આશ્રમમાં મૂકવા હે, તો તમે એની કાંઈ સહાય કરી શકશો કે આશ્રમ સારું બતાવી શકશો?
હા, એ તો થઈ જાય, પણ આપણે અહીંયા તમે રામોદ લેતા આવજો ને, આપણે કરી દઈશું.
એટલે એને અહીંયા પીપરિયા રહ્યા ને ત્યાંથી લઈ આવવાના છે, તો હું ક્યાં એને પહોંચાડું છોકરાઓને?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર ભાવનાબેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો ભાવનાબેન જે છે તેમના જે છે એક તેમના ઓળખાણમાં તે ત્રણ બાળકો છે, જેમાં બે ભાઈ અને એક બહેન. મિત્રો, આ અનાથ છે અને આ બાળકો બોલી પણ શકતા નથી, જેને લઈને મિત્રો આ બાળકોને આશ્રમમાં મૂકવાના હોય અને રાખવા માટે આ બેને મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર મદદ કરે છે. તો આવો સાંભળે કે મિત્રો આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે આ છોકરાઓની શું મદદ કરી છે અને એમને આશ્રમમાં રાખ્યા છે કે પોતાની પાસે પોતાના વૃદ્ધાશ્રમ જે છે એમાં રાખ્યા છે. મિત્રો, શાંતિથી સાંભળો પૂરું રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બેન બોલો હું.
બોલો બોલો.
હવે આપણે બે છોકરા હે, એક છોકરી અને એક છોકરો. હવે એને મા બાપ નથી, એના ગુજરી ગયા હે. અને છોકરી થોડું બોલે છે ને છોકરો તો હાવ નથી બોલતો. હવે એના મામા બીજા એના સંબંધી રહ્યા ને એના ઘરે મૂકી ગયા છે. એટલે એ સંબંધી એમ કે અમારે આશ્રમમાં મૂકવા હે, તો તમે એની કાંઈ સહાય કરી શકશો કે આશ્રમ સારું બતાવી શકશો?
હા, એ તો થઈ જાય, પણ આપણે અહીંયા તમે રામોદ લેતા આવજો ને, આપણે કરી દઈશું.
એટલે એને અહીંયા પીપરિયા રહ્યા ને ત્યાંથી લઈ આવવાના છે, તો હું ક્યાં એને પહોંચાડું છોકરાઓને? કે જ્યાંથી લોકો
એ પછી છે ને એમાં આપણે પોલીસને અરજી કરશું ને એટલે એ તરત જ એને જે અનાથ આશ્રમ હોય ને
હં હં
એમાં એને પહોંચાડી દેશે. કાયદાકીય જે કાર્યવાહી હોય એ કરાવી દેશે.
તો તમે પીપરિયા આવી શકશો?
પીપરિયા કયું પીપરિયા?
આપણે આવડું આ આપણે સણોસરા વાળું.
એ મેં જોયું ન હોય બેન.
એમ નહીં તો તમે આ જે દી કયો તે દી હું તમને ફોન કરું એમ.
કાંઈ વાંધો નહીં, કહેજો.
તો હા, તો એ બે છોકરાઓને ત્યાં મૂકવાના છે આપણે ગમે ત્યાં.
બે બે મા બાપ વગરના છે?
હા, મા બાપ નથી એના, બે ગુજરી ગયા ને એના મામા એક હતા ને એ સાચવતા હતા એને. પછી એના મામા એ ઓફ થઈ ગયા ને તો બીજા ચાર મામા છે, તો એમાં કોકે હાચવાય છે, તો એ હમણાં 2 મહિના પહેલા મૂકી ગયા એના કંઈક સંબંધી હતા ને એના ઘરે. છોકરાને છોકરીને એમ કીધું કે હવે અહીંયા ન આવતા, તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો. તો એ સંબંધી અમે લગ્નમાં ગયા ને તો એ મારા બેન છોકરીના વહુ થાય, તો મને કે માસી આનું કંઈક કરી દ્યો ને, આ છોકરાઓને મારે અનાથ આશ્રમમાં મૂકવા હે, કે હું આખો દી કે વાડીએ વહી જાઉં અને છોકરી જોવાની કે મારે કેમ હાચવવી, કાલ સવાર કંઈક થાય તો હું તો એ કે ખોટે ખોટી બાને ચડું ને એમ.
હમ હમ દીકરીની ઉંમર કેવડી છે?
20 વર્ષની.
ઓહો,
એટલે જ ને એમ. અને છોકરો 12-13 વર્ષનો છે, એ કાંઈ બોલતો જ નથી.
એટલે મૂંગો છે?
હા, મૂંગો છે.
હમ.
એટલે આપણે ભાઈ બેન ને બેને નોખા નથી પાડવા, એમ કે આપણે સારું કામ કરવું હોય એમ કે બિચારા ગમે ત્યાં છોકરાઓ જીવનને સારું જીવી શકે એમ.
છોકરી છોકરાના ફોટા છે તમારી પાસે?
ના, મગાવી લઉં તમે કયો તો અત્યારે.
ભાઈ, આ ઓડિયો વાયરલ કરવામાં એ લોકોની મંજૂરી છે?
હા, એ તો તમ તારે એ તો હું પૂછીને તમને હાલો તો અત્યારે ફોટા ને બે નખવી દઉં, બરાબર?
હા, ફોટા નખવીને એને પૂછી લ્યો એના પરિવારને કોઈને, નકર પછી કે અમને ખબર નથી.
કોઈ નથી, એનું પરિવાર કોઈ છે જ નહીં, કોઈ તમને કાંઈ નહીં કે, એ જવાબદારી બધી હું તમને લખાણ કરાવી દઉં બધી.
ઓકે ઓકે, તો આ દીકરી હારે કદાચ એવું લાગે તો મને કોન્ફરન્સમાં વાત કરાવી દેજો.
હા, અત્યારે હાલો ઓલા ભાઉબેનનો નંબર આમાં લેતો એટલે એમને હું વાત કરી લઉં પેલા મનસુખભાઈ, પછી તમને પાછો ફોન કરીને પછી તમને લાઈનમાં લઉં, બરાબર?
હા, કરીને મને ઓકે ઓકે સાહેબ, ઓકે.
હા હા, ભલે, સારું હાલો. એ બેન હારે વાત કરાવું.
હા બેન. હા બેન.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are
હા મનસુખભાઈ, વાત કરો.
હાલો.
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 એ કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું છે નામ બેન તમારું?
મારું ભાવનાબેન.
ભાવનાબેન, તમારી ઉંમર કેવડી છે?
જેમના ઘરે બાળક છે ને ઈવડા બેન બોલે છે, બેબી નથી બોલતી.
ઠીક ઠીક ઠીક. આ બાળક તમારે, તમે જે આ છોકરી તમારા ઘરે છે એમ?
એટલે હું ભાવનાબેન બોલું છું ને મારા ઘરે ઓલા બાળક આવે છે ને, આવ્યા છે ને.
હા
હા, એ હું ભાવનાબેન બોલું છું એટલે ઈ નથી બોલતા, એ છોડી.
ઠીક, એટલે છોકરી મૂંગી છે?
ના ના, બોલે છે પણ એટલે હું એના રાખું છું ને એ બોલું છું અત્યારે.
બરાબર, એટલે આપણે એને અનાથ આશ્રમમાં મૂકવાના છે ને?
હા હા, તો એને વાંહે તો કોઈ છે જ નહીં અત્યારે તો.
કાંઈ વાંધો નહીં, તમે રામોદ લેતા આવજો, હું તમને છે ને અરજી કરી દઉં ને એટલે એ અરજી અહીંયા પોલીસ સ્ટેશનમાં દઈને એને અનાથ આશ્રમમાં મૂક્યો. છોકરીની ઉંમર કેવડી છે?
છોકરીની ઉંમર હશે 18-20 વર્ષ હશે.
20 વર્ષ.
હા, અને છોકરાના 16-17 વર્ષ હશે.
છોકરો 16-17, છોકરો મૂંગો છે કે છોકરો બોલે?
એમ બોલે પણ આપણે કોઈ ન બોલે.
હે?
હા, એમ તો બોલે જેવું તેવું, પણ આપણે આપણા જેવું ન બોલી શકે.
બરાબર. છોકરી તો બોલે ને?
હા, એ તો બધુંય બોલે ને બધુંય સમજે છે. આ તો મેં તો 8 મહિના થા હાંસવા, તો એના મામા આવીને મેકી ગયા કે અમે હવે ન રાખી.
હા.
એટલે મેં કીધું તો કાંઈ વાંધો નહીં, અમે જો આને કામે મોકલીને અમે હેરાન ને ખોટા.
ઓકે, તમે રામોદ છે ને, રામોદ લેતા આવજો.
એને આપણે આ રામોદ લેતા આવજો. એને આપણે છે ને
હા, એ તો હું આવીશ તારી હારે, આપણે જાવું ત્યાં રિક્ષા બાંધીને, બરાબર?
હા
હા, આપણે પોલીસમાં અરજી કરીને એને અનાથ આશ્રમમાં મૂકવા માટેની મંજૂરી માંગશું એટલે તરત જ એને અનાથ આશ્રમમાં રાખી દેશે હો.
હા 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 હા, કાંઈ વાંધો નહીં.
એટલે એની પાસે એને મનસુખભાઈ કાંઈ છે નહીં હો, સર્ટિફિકેટ કે કોઈ વસ્તુ નથી. હું કે મા બાપ વગરના છે
હા હા, અનાથ જ છે, એને કાંઈ છે જ નહીં વાંહે બિચારાઓને.
એમ.
કાંઈ વાંધો નહીં, થઈ જશે. એ તો સરકાર છે ને, સરકાર બધી કાર્યવાહી કરી લે, તમે કાંઈ ટેન્શન ના લ્યો હો.
હા, એટલે ને એટલે તો કેવું સારું ને જો આ તો તોય હું બિચારાને હાસું ક્યાં કરું બિચારાને.
હા એમ.
કાંઈ વાંધો નહીં, તમે જે એને ભારત ભેગા હોય ને એ આવજો, બે જણા કોઈક ભેગા આવજો અને અહીંયા લેતા આવજો. આપણે છે ને આશ્રમ તરફથી અરજી કરીને એને અનાથ આશ્રમમાં મુકાવી દઉં.
ના ના, હું આવીશ ને, એ તો ભાવુને ખબર છે. હું ને મારા જેઠાણી બે આવશું, આમ ત્રણ જણા આવશું મનસુખભાઈ.
કાંઈ વાંધો ના, આવી જજો. અને એ છોકરી છોકરાનો ફોટો આમાં મોકલો અને તમે ફોન કરનાર વ્યક્તિ છે ને એનો ફોટો મોકલો આમાં.
હું મેં કર્યો આવડા બેનનો, ભાઉબેનનો મગાવી લઉં.
ભાઉબેનનો મોકવો હોય તો ભાઉબેનનો મૂકી દો, તમારો દેવો હોય તમારો મોકલી દો. જે કાંઈ જીગરવાળા હોય એ મોકલો, પછી પાછો હલાહલી થઈને.
આપણે તો જીગર વાળા છે, આપણે કઈ જીગર વગરના છે નહીં ભાઈ.
હા
હું કે આપણે સારું કરી જો મનસુખભાઈ, આપણે ખરાબ તો કરતા નથી.
તો મંજુબેન તમારું ને?
હા
હે
હા, સાચી વાત. ખરાબ તો કોઈ આપણે કરતા આપણે સારું જ કરી કે છોકરા આપણે હરખા પાય પડે.
હા હા એમ છોકરાઓ ક્યાંક ઠેકાણે પડે તો એની જિંદગી સુધરી જાય.
હા, આ છોકરાને જે જોઈને આપણે જીવ બારવો.
મનસુખભાઈ, ઓલો તમે કંઈક ઓલા પ્રજાપતિના બે માણા હતા ને એનો વિડીયો તમે ખબર વાયરલ કર્યો તો એને બાળક કંઈક જોતું હતું એવો વિડીયો તમારો હતો.
હા, એ તો આપણે એને દત્તક દેવું હોય એ થઈ જાય.
હા એમ તો એ ભાઈ બેન ને બેન એક જગ્યાએ દઈ દો તોય સારું એમ.
કાંઈ વાંધો નહીં, ગોઠવણી કરી લઈ હો, વાત કરી લઉં છું.
હા ભલે,
હા
ભલે ભલે.
કાંઈ વાંધો ના, હાલો ફોટા મગાવી લો, પછી તમારા વોટ્સઅપ કરીને નાખ દઉં.
હા, દીકરી દીકરા બેનો ફોટો મોકલી દો.
હા ભાઉ
હા હા
હા, ભાઉબેનનો ફોટો મોકલી દો.
બેના ફોટો મોકલ. હા ભાઉ, તારો ફોટો મોકલ ને બેયનો મોકલ. અરે તે હાચવા હતા તું તમ તાર મોકલ તારો ફોટો. હો
હા, સારું હાલો. હા
ઓકે, હા મોકલો.
હા, ત્રણેયના મોકલી દે હાલ, એટલે હું આ મનસુખભાઈમાં મોકલી દઉં હો.
એ હા.
હા ભલે, સારું હાલો.
ઓકે ઓકે. હા હા બેન, હા હા જોઈ લો બેન.
નાખ્યા મનસુખભાઈ તમારામાં. હા, અને એ રહ્યા ને એ બેન એને હાચવે હે છોકરાને બે,
હા, એનો ફોટો નહીં કહો તમારો?
એ બેનનો નાખ્યો હે.
ઓકે બેન, હા.
હો હા, જોઈને પછી ભાવબેન એનું નામ.
એનું નામ શું છે? ભાઉબેન. હા, એ કયા ગામના છે?
અહીં પીપરિયા.
પીપળિયા. કયું પીપળિયા?
આ કયું પીપરિયા કહેવાય કાજુ? ખીજડીયા વાળું,
ખીજડીયા પીપળિયા. ક્યાં તાલુકો જિલ્લો કયો આવે એનો?
કુવાડવા, જિલ્લો રાજકોટ.
કુવાડવા.
હા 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 એ હા
ઓકે ઓકે બેન, હાલો જોઈ લઈએ. હા હા. હાલો.
હા
આ છોકરી છોકરાના બેયના અલગ અલગ ફોટા એક એક મોકલો ને.
હા તો કહું ઈ બેનને.
હા મોકલો ને સારા ફોટા થોડાક.
હા હા.